આપે છે. ધન્યવાદ. બે મંગલ પૂરા થયા, બે બાકી છે. એકાદો જે મોજ આવે, આનંદ આવે તને, જે સારું આ એક એક લે, એક જ ગીત તાર ગાવાનું, પણ જે તને મોજ આવતી કાયમ, જેમાં તું રાજી રહેતો ને એવું એક ગીત ગા. એક
એક.
શરૂઆત મારી મેલડીથી સાહેબ યાદ કરવા સાહેબ. એ મારી મેલડીને યાદ કરવા, મારી મેલડીને યાદ કરવા, પણ એને યાદ કરતા ગવાય ત્યારે શું ગવાય? તુજ કોરટ મારો, તુજ કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી આજ જલસો મારો. એની માટે સાહેબ, કાયમની માટે સાહેબ, કોલર ઊંચી રાખીને અમે કહેતા હોય, શું કહેવાય? આય એમ મેલડી વાળા જી માતા મેલડી
ચુલવાળી મેલડી, ચુલવાળી મેલડી, ચુલવાળી.
આય મેલડી વાળા જી માતા મેલડી.
સાહેબ, હમણે મારી રામપરાની માલિકા બેઠેલી મારી ભૂરિયા વડ વાળી મેલડીનું સાહેબ હમણે એમ કહેવા જાવ, જય મોગલરાજ સ્ટુડિયો પાલીતાણા એ ચેનલની માલિકા હમણે અમારા નિલેશભાઈ રાવળદેવનું જે નવું સોંગ આવ્યું, મારી ટાઈગર ડેન્જર મેલડી જગમાં જીત કરાવતી, હે એ અમારે જય મોગલરાજ સ્ટુડિયો પાલીતાણા અને સાહેબ એ ચેનલના માલિક એટલે કે અમારે જયરાજભાઈ, એની ફરમાઈશ છે ને એ ફરમાઈશને માન આપીને ગાવું ત્યારે પહેલો હુકો લાખનો ઈ તો બીજો લાખનો. પેલો હુકો લાખનો ઈ તો બીજો લાખનો. મારી ટાઈગર ડેન્જર મેલડી જગમાં જીત રે કરાવતી. આવે મારી પીયુ માસીની મેલડી આવે, મેલડી આવે, મેલડી આવે. અમારે બે કડીની માલિકા અમારા ભરતભાઈની ફરમાઈશ છે. બે કડીની માલિકા યાદ કરી પછી આખ્યાનો દોર આગળ આંકવાનો છે. એટલે બે કડીની માલિકા મારી મેલડીનો કાળી મોટા કરી પછી પાછા આપણે લાલભાઈને અને અમારા પરવીન મોરીને વિનંતી કરશું કે આવજો મારો ભાઈ. મારા મેલડીના નામની જેને પારસ મણી મળી મારી ના, પણ જોજે મારી સુલવાળી મેલડી અમને પારકા ગામના સીમાડે લઈ જઈશે તારતી નહીં મારતી નહીં માર. હા છેતરીશ તો દુનિયાની માલિકા મારા પિયુ માસીના કોલે રમનારી મારી મેલડી તને માનશે જ નહીં. સાહેબ, કાલે અમારા પ્રવીણભાઈ મોરીએ કાલે વાત કરી હતી. કાલે ઈ બોલ્યા ને આજે હું બોલું કે સાહેબ કદાચ અહીંયા ફૂલડા અહીંયા અત્યારે હાર ઘણાય પડ્યા છે, હવાર પડે ને એટલે ઈ ફૂલડું સાહેબ કરમાઈ જાય, હે પણ એના મોઢામાંથી નીકળેલો અવાજ, મારી મેલડીનો નીકળેલો અવાજ એક વાર બોલે અને આ જીવન ભલા માણસ જો કરમાવા દે ને તો તો કુંભારવાડાના શમશાનમાં બેઠેલી મારી પિયુ માસીની મેલડી નો હોય, માસીની મેલડી નો હોય, માસીની
જોજે
મારી મેલડી દેવી અમને પારકા ગામના હિમાલય લઈ જઈશે તારતી નહીં. આન છેતરીશ તો દુનિયાની માલિકા મારી એ રામપરાના જુગ જાડવે મારી મેલડી તને માનશે નહીં. પણ સાહેબ, કદાચ આમ હોના ટોળા માર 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 માર
ભલકા આવતા હોય ને
તો કડીમાં રાઇફલ ટીંગાતી હોય ને રાઇફલ પણ દગો દે, પણ મારી મેલડી કે મારું નામ લઈને મારા બાપ એકવાર હોના ટોળાની માલપા પડી તો જા, મારું નામ લઈને પડી જા ને જો હોના ટોળાની માલપા વગર રાઇફલે ભડાકા ન કરું તો મારી મેલડી નો હોય બાપ, મારી મેલડી નો હોય બાપ, મારી મેલડી નો હોય બાપ. કરાવે કરાવે મારી વગર ગોળીની રાઇફલ ગમે ત્યાં ભડાકા કરાવે. સાહેબ, કદાચ ગમે એવા દુઃખ હોય, એકવાર યાદ કરો અને ભલા માણા પાપણેથી આહુડું ધરતી ઉપર પડે અને ઈ પેલા નો ભોગે ને તો તો દુનિયાની માલપા મારી મેલડી જેવી દેવ નો કહેવાય બા, નો કહેવાય બા, નો કહેવાય બા. બની જા. બની જા. આય મારી દુનિયાનો નાનો મારા લચડાનો ટેકો બની જા. આય મારા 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 રે મારા. એ બની જા. એ મારો વગર દોસ્તારો વકીલ બની મારી કોર્ટમાં ઊભી રહી જા. પણ જોજે, એ મારી મેલડી કાયમ આવો હાથ રાખજો, મારા રાખજે, રાખજે, મારી પિયુમાની મેલડી રાખજે. સાહેબ, આ બાજુ અમારે દેવાભાઈની ક્યારની ફરમાઈશ છે. હે હે મારા સોલંકી કુળમાં પૂજાતા મારા વાછરા દાદાને યાદ કરવા છે, હે? મારા વાછરા દાદાને યાદ કરવા છે. હે પણ ઈ સોલંકી કુળમાં મારો વાછરો પૂજાતો હોય ને ભલા માણા ધડ ધીગાને જાય. પણ સાહેબ એવા અમુક મારા પ્રવીણભાઈ મોરી કે છે કે હું એનું જ શીખ્યો છું. હે સાહેબ, કોઈ બેનું દીકરીઓ હાટું માથા દીધા હોય ને, જેને ગાયું હાટું બલિદાન દીધા હોય ને, એના રાહડા અહીંયા ગવાય, બાકી માઈ કાંગલાના રાહડા નો ગવાય અહીંયા. હે એટલે હે મારા સોલંકીના કુળમાં પૂજાતા મારા વાસણાને યાદ કરવા, એને યાદ કરતા ગવા દો ત્યારે.
એ વાછડિયા રે ધીગાને દાદા વાછડા.
આ સાહેબ એ વાછડિયા રે ધીગાને દાદા વાછડા.
હવે ખાલી એ મારા સાગરભાઈ ઉર્ફે સાહેબ, મારા મિત્ર એટલે કે બંના માટે મારે ગાવું છે. છેલ્લી કડીમાં યાદ કરીને પછી અમારે જાવું, એની માટે ગવાતું હોય ત્યારે. હે મારા પિયુ મારા પિયુ મારા પિયુ મારા રાજમાં સાગર ને લીલા લે. મારા પિયુ રાજમાં સાગર બંદાને લીલા લીલા લે. લાલુભાઈ, હે મારું બરવાળાનું ઘરેણું, હે અમારા પરવીનભાઈ મોરીને વિનંતી કરવા આવી જાઓ બાપ, આવી જાઓ. હા હા, આવી જાઓ મોરી.
કિશોરભાઈ સોલંકી એમના તરફથી એ પગપાળા સંઘની માલપા કિશોરભાઈ સોલંકી તરફથી 5 કિલો ખાંડ મારા બાપ ભેટ આપે છે. તાળીઓના ગરગડાટથી વધાવીએ. બાબુભાઈ ધનજીભાઈ જેઠવા એના તરફથી પણ ચા આવી, ખાંડ આવી, બટેટાની ગોણ આવી, તેલના ડબ્બા આવ્યા, ચોખા આવ્યા. પણ એ અમારે બાબુભાઈ ધનજીભાઈ જેઠવા તરફથી 5 કિલો તુવેર દાળ, એ 5 કિલો તુવેર દાળ એ સંઘની માલપા બાબુભાઈ ધનજીભાઈ જેઠવા તરફથી ભેટ આપે. ધન્યવાદ. બીજી પણ 5 કિલો ખાંડ રામ ભરોસે મારા બાપ ભેટ આપે છે. ધન્યવાદ.
રમણીભાઈ વનમાણીભાઈ વાંઝા તરફથી 101 રૂપિયા મારી ચામુંડના નામ ઉપર રામ ભરોસે આવે છે.
પ્રકાશભાઈ બારોટ મારા બારબીજના ધણીના નામ ઉપર 201 રૂપિયો ભેટ આપે અને સાથે અમારે પ્રકાશભાઈ બારોટ તરફથી 10 કિલો ઘઉં એ સંઘની માલપા મારા બાપ ભેટ આપે છે. ધન્યવાદ.
101 રૂપિયો મા મેલડીના નામ પર રામ ભરોસે આવે છે.
વાહ ભાઈ વાહ. અમારે દેવાભાઈના ભાઈ એવા અમારે દર્શનભાઈ સોલંકી, એના તરફથી પણ મારા વાછડા દાદાના નામ ઉપર 201 રૂપિયો ભેટ આપે. એની પણ બે કડીની ફરમાઈશી પણ હમણાં આપણે લઈ.
સ્વર્ગવાસી રેખાબેન દિનેશભાઈ મેર. ખરેખર આજે એટલી વાર નામ આવ્યું ને કોઈ નહીં યાદ રહે ને તોય હાથે કરીને યાદ રહી જાય એવું અમારે રેખાબેન દિનેશભાઈ મેર સ્વર્ગવાસી, એમના નામ ઉપર રાજુભાઈ મેર 10 ઓછામાં ઓછી 10-12 ચિઠ્ઠી તો આવી, પણ આમાં એમના તરફથી 20 કિલો ટમેટા અને સંઘમાં તડકો થાય એટલે તડકાની માલપા જે કોઈ હાલીને જતા હોય ને એમને લીંબુ શરબત, એ લીંબુ શરબત અને 20 કિલો ટમેટા એ રાજુભાઈ મેર તરફથી અમારે એ રેખાબેનના નામ ઉપર રામ ભરોસે આવે.
આ બાજુથી અમારે મંડળના બાળકોએ જે જોડી ફેરવી એ જોડીની માલપા ઓડિયન્સ પ્રમાણે જો કે એ દાન નથી, પણ હજી બાળકોને એકવાર હું વિનંતી કરીશ કે એવી એક ત્રણે ત્રણ બજારની માલપા આપણે એક જોડી એવી ફેરવવી છે કે આ ત્રણ બજાર છે ને એ ત્રણ બજારની માલપાથી તમે જે જોડી ઉઘરાવીને આવ્યા ને એનું માત્ર દાન 3143 રૂપિયા છે. પણ આપણે એ ત્રણેય બજારની માલપા એવી જોડવી ફેરવો કે એ સંઘની માલપા એ આપણે તમામ પૈસા વાપરી શકીએ, એ પ્રસાદની માલપા વાપરી શકીએ. અને અહીંયા બેઠેલા તમામને વિનંતી કરીશ કે એ જોડીની માલપા મારા બાપ કોઈ બાકી ન રહેતા, આનું એક ખાસ ધ્યાન રાખજો. જે આનંદ આવે ને વધાવજો. એવા અમારે જય વડલીવાળા મેલડી માતાજીના નામ ઉપર અમારે રમેશભાઈ ધીરુભાઈ વડલિયા એ સંઘની માલપા એક બટેટાની ગોણ એ ભેટ આપે છે મારા બાપ. ધન્યવાદ.
સગુણાબેના લગ્નના ત્રીજા મંગળ વર્તાય અને ત્રીજા મંગળ તેથી રાજા અજમલ એની દીકરી સગુણાને ગાયુના દાન આપે અને તેથી એક રજવાડાનો રાજા દીકરીને ગાયુના દાન આપે, પણ તેથી કેવા દાન? હે ત્રીજા મંગળ.
કોયલ જાજે એ બાગ બગીચામાં ફરવા.
કોયલ જાજે બાગ બગીચામાં ફરવા.
એ
ત્રીજા રે મંગળવાર આવો.
એ
હે નારુડા દેવાય.
એ
ગાયુના
સગુણાબેનના લગ્નનું ત્રીજું મંગળ પૂરું થયું. ત્રીજા મંગળ ગાયુના દાન છે. અમારે પેટી તબલા બેનજાવાળાને પેલા ચા આપી દો ને સાજિંદાને, પછી આપણે અંદર મંડળ વાળાને આપજો. ત્રીજા મંગળ ગાયુના દાન, જે કાંઈ દાન આવે કે ગા બરોબર દાન આમ એમાંય અમારે બલ્લીભાઈ સરવૈયા, એવા બલ્લીભાઈ સરવૈયા એના તરફથી જય વિકાસના પીરનો જે સંઘ છે ને એની માલપા એક તેલનો ડબ્બો એ અમારે બલ્લીભાઈ સરવૈયા તરફથી મારા બાપ રામ ભરોસે આવે એક તેલનો ડબ્બો.
નગરીના પીર એના નામ ઉપર 501 રૂપિયો મારા બાપ ભેટ આપે ને બે હાથ ઊંચા કરી અને એક વખત નગરીના પીરનો આપણે જય જયકાર આપણે કરીએ. મારા બાપ બે હાથ ઊંચા કરીને સરસ મજાનો બોલે નગરીના પીર.
વાહ. મને જન્મ રે દેનારી મારી જનતાને તોલે કોઈ નો આવે, બીજી મને લુખા લાડ લડાવે એ તો હારા મોળા.